સુરતની એક ખાનગી શાળાએ બાળકોમાં સંસ્કાર સિંચન માટે એક અનોખી પહેલ શરૂ કરી છે, જેનું નામ છે એક રોટી ગાય કે નામ. આ અભિયાન હેઠળ શાળાએ વાલીઓને અપીલ કરી છે કે તેઓ બાળકોને ઘરેથી ગાય માટે એક રોટલી લાવવા આપે. વાલીઓએ આ પહેલને આવકારી બાળકોને ઉત્સાહભેર રોટલી આપી હતી. આ બાળકો શાળામાં આવીને એકત્રિત કરવાના પાત્રમાં રોટલી મૂકે છે. વાલીઓના જણાવ્યા મુજબ ગામડાઓમાં આ પરંપરા હજુ જીવંત છે, પણ શહેરમાં તે ધીમે ધીમે ભૂલાઈ રહી છે. શાળાના આ પ્રયાસથી તેઓ ખુશ છે અને માને છે કે આનાથી બાળકોમાં કરુણા અને સંસ્કારનું સિંચન થશે. આ પહેલ બદલ તેમણે શાળાનો આભાર પણ વ્યક્ત કર્યો છે.
વંદે માતરમ, જય હિન્દ. એલપી સવાણી સંસ્કાર વેલી સ્કૂલ ગુજરાતી માધ્યમમાં હું ભરતભાઈ સવાણી, વાઇસ પ્રિન્સિપાલ. આજરોજ અમારી શાળામાં એક સરસ મજાનો એક સરાહનીય કાર્યક્રમનું આયોજન થયેલું. પ્રીત ફાઉન્ડેશન તરફથી આ આયોજન થયેલું. એમાં બાળકોમાં પ્રેમ કરુણાનું જાગૃત થાય એ રીતે ગાયોને ઘરે બનાવેલી પહેલી રોટલી ગાયોને દાન તરીકે ગૌદાનમાં આપી શકીએ રોટીદાન પ્રત્યે, તો જેથી કરીને બાળકોને છે એ ગાયો પ્રત્યે માન ઉજવશે, લાગણી થશે અને ગૌદાન પ્રત્યે એને એક જાગૃત થશે કે જે આપણી પ્રારંભિક પરંપરા હતી કે ગાયોને જે પહેલી રોટલી ગામડામાં આપવામાં આવતી, શહેરીકરણમાં આ વસ્તુ જે આજરોજ ભૂલાતી જાય છે અને શાળામાં ભણતા બાળકો અભ્યાસ સાથે આ બાબતમાં જાગૃત થાય અને અબોલ પ્રાણીઓ પ્રત્યે લાગણી જન્મે, કરુણા જન્મે, એમનામાં એક દાન કરવાની ભાવના જાગૃત થાય. એટલે પ્રીત ફાઉન્ડેશન નવસારી તરફથી આ જે અભિયાન કરવામાં આવેલું એમાં અમારા વાલીઓએ પણ ખૂબ સરાહનીય કાર્ય કરેલું છે. વાલીઓ તરફથી પ્રેરિત બાળકો આજરોજ પોતાના દફતર સાથે ઘરે બનાવેલી એક એક રોટલી લઈને આવ્યા છે અને જે ગૌદાન ગાયોદાનમાં રોટીદાન તરીકે એમણે જે ભાગ લીધેલો છે એ ખરેખર સરાહનીય છે. અમે આ બાબતને ખૂબ જ પ્રેરિત થઈ અને બાળકોમાં આ જાગૃતિ ફેલાય એવો પ્રયાસ કર્યો છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ પરેશભાઈ વરસાણી છે. હું એલપી સવાણી સંસ્કાર વેલી સ્કૂલની અંદર મેનેજિંગ ડિરેક્ટર તરીકે કાર્યરત છું. આજરોજ અમારી શાળાની અંદર એક નવો કોન્સેપ્ટ શરૂ કરવામાં આવ્યો છે, એક રોટલી ગાય માતા માટે. એવી રીતે દરેક વિદ્યાર્થી ઘરેથી પેલી રોટલી બનાવીને અમારી શાળા પર લાવશે અને અહીંથી એકત્રિત કરી અને નજીકની ગૌશાળાની અંદર દરરોજ માટે મોકલવામાં આવશે. આ કોન્સેપ્ટ જે છે એટલા માટે આપણે લાવ્યા છીએ કે ભારતીય સંસ્કૃતિ વિસરાતી જાય છે, ધીમે ધીમે વેસ્ટર્ન કલ્ચર આવતો જાય. આપણું બાળક ક્યાંક ને ક્યાંક આપણી સંસ્કૃતિને ઓળખે, જાણે, મહેસૂસ કરે એ હેતુ સાથે ક્યાંક ને ક્યાંક બાળક ગૌ માતાની રિસ્પેક્ટ કરે અને એના તરફ વળે. અને અંતમાં એવું જ કહીશ કે ગાય માતાના ગૌમૂત્ર અને છાણ અને એનાથી વિશેષ કશું જ નથી. એટલા માટે ક્યાંક ને ક્યાંક વિસરાતી સંસ્કૃતિ પાછી લાવવા માટે નવો કોન્સેપ્ટ અમે શરૂ કરવામાં આવ્યો છે.
પલ્લવી હિરેનભાઈ મરોડિયા મારું નામ છે. મારી માહિરા આ એલપી સાવણીમાં ભણે છે. એલપી સાવણીમાં એક નવું કોન્સેપ્ટ આવ્યું છે કે રોટલી ગાય હાટુ એક રોટલી સાઈડમાં કાઢવાની, એક રોટલી ગાયનું, એ કોન્સેપ્ટ આવ્યું છે. એ બહુ સરસ કોન્સેપ્ટ છે. સ્કૂલમાં એક સંસ્કાર મળે છે ગાય હાટુ અને ગાય આપણી માતા છે, એને બદલ પ્રેમ કેવું વ્યક્ત કરાય એ ખબર પડશે. છોકરાને એક સારા સંસ્કાર મળે અને એલપી સાવણી સ્કૂલ બહુ સરસ છે. એક સંસ્કાર આપવા હાટુ નામ જેવી જ રીતે છે એલપી સાવણી સંસ્કાર વેલી સ્કૂલ, એવી રીતે એ સંસ્કાર આપે છે. અને thank you so much બધા all team, principal ma'am and બધા ટીમ હાટુ thank you so much કે મારી છોકરીને યા બધા છોકરા હાટુ એક સરસ કોન્સેપ્ટ તૈયાર કરે છે, એટલે thank you so much.